સંતો મંતો અને તમામ એવા સમાજને જે સુધારતા હોય ને એ બધાના અમે વંદનીય કરીએ છીએ. અને જે તમે ટિપ્પણી કરી છે એનાથી અમારા સમાજને બહુ જ લાગણી દુભાણી છે.
અતિશય દુભાણી છે વાલા, પીડા તો ઈ વાતની છે.
તમને તમને વ્યાસપીઠ ઉપરથી તમને એટલું તો થોડું જ્ઞાન હોવું જોઈએ. આજે અમે તમને અજ્ઞાનીય કહીએ છીએ, કારણ કે કોળી સમાજમાં હાલ તમે જો તો ભૂતકાળમાં ઇતિહાસમાં છે ને કોળી સમાજ એમાં ઝલકારીબાઈ આવે, વીર માંધાતા આવે અને સંત શ્રી વેલનાથ બાપુ એ કોળી સમાજના છે, જેને આજે પણ દીવા ઝગમગે છે એ જુનાગઢની ધરતી ઉપર.
બરાબર છે.
આજે આવા ઉજળા સમાજને તમે આવી નીચ કક્ષાની વાત કરી અને આ સમાજની લાગણી દુભાવી છે. આ સમાજ કોઈ બાપુ સમાજ છે ને, તમે માફીના પાત્ર નથી બાપુ.
હા બાપુ, ભૂલ છે, કરોડ ટકા ભૂલ છે ને આપણે એની માટે બધી સજા માટે તૈયાર.
આ સમાજ છે ને એના પૂર્વ રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે, હાલમાં મિનિસ્ટરો છે, હાલની અંદર એવા બિઝનેસમેનો છે. આ સમાજ ક્યાંય પાછળ નથી. આ સમાજને નીચો ગણી અને જે તમે વ્યાસપીઠ ઉપરથી કીધું છે, આજે અમારા સમાજે મર્યાદા રાખી છે ને એ વ્યાસપીઠની રાખી છે, કાયદાની રાખી છે અને અમારા સમાજના આગેવાનોની, વડીલોની, બધાની મર્યાદા રાખી છે અને આ યુવાનો શાંત થઈને બેઠા છે. નહીતર આજની તારીખે બાપુ તમે જાણી શકો છો, તમે એમ કહો છો કે અમને આટલા ફોન આવ્યા, તો આનાથી વિશેષ પણ તમે જાણી શકો છો, કારણ કે કોઈ પણ સમાજ હોય અઢારે વરણની અંદર
હું એમ જ કઉ છું કે આપના સમાજે બહુ બહુ માન રાખ્યું છે, બહુ
અઢારે વરણની અંદર બાપુ ક્યારેય કોળી સમાજે કોઈ અહિંસક કોઈ પગલું ઉપાડ્યું નથી.
નથી ઉપાડ્યું.
તો તમારા માટે પણ અમે ન ઉપાડી શકીએ, પણ તમારે હવે કાલે આવતીકાલે અમારા આગેવાનોને અને સમગ્ર ગુજરાતની અંદર એક વિડીયો અને એક લેખિતમાં જાહેર કરવાનું છે. આવતા પાંચ વર્ષ સુધી હું કોઈ પણ કથાનું કાર્યક્રમ નહીં કરું, હું કોઈ પણ સ્ટેજ ઉપર ક્યાંય પણ હું હાર નહીં ગ્રહણ કરું, કારણ કે તમે એ ભૂલ કરી છે બાપુ.
ભલે ભલે ભલે, મંજૂર.
તમે હારના કે કોઈ સન્માનના પાત્ર નથી રહ્યા.
એક મિનિટ બાપુ, ભાઈ રાજુભાઈ, તમે સવારમાં મારી હારે વાત કરી હતી હાર્દિક સોલંકી, તમારી હારે છેક સુધી મારી હારે વાત ચાલુ હતી. તમે અમારા સમાજને નો કહેવાના શબ્દ કીધા હોય છતાં પણ એક ગાળ હું તમારી હારે નહોતો બોલ્યો.
નથી બોલ્યા, નથી બોલ્યા.
બાકી બોલી શકતો હતો, ગાળ મને પણ બોલતા આવડે, તમારા સમાજ વિશે બોલતા મને પણ આવડે છે, પણ એક ગાળ નથી બોલ્યો.
મેં બાપુ કીધું, બાપુને એ જ કીધું કે હાર્દિકભાઈ તુકારો નથી કર્યો.
પણ હું તમને સભ્યતાથી જ વાત કરતો હતો, છતાં મેં તમને કીધું હતું કે તમે પાંચ વાગે અમરેલી આવજો.
હા, સાચી વાત.
પછી બાપુનો મારે ફોન આવ્યો, ભક્તિરામ બાપુનો, તમે અહીંયા આવજો, એટલે પછી અમે અહીંયા આવ્યા.
હા,
પણ તમે જે કાંઈ બોલ્યા છો ને, તમે અમારા સમાજની બૈરાઓને તો તમે નીચ કક્ષામાં હાવ તમે ગણી નાખ્યા કે નીચ કક્ષાની, અને એમનું બાળક થાય તો પણ કેવું થાય. એટલે તમારે મને તો એમ છે કે તમે કદાચ ને ડ્રિંક કરતા હોય, બે ગયા હોય વ્યાસપીઠ ઉપરથી, તો મને ખબર નથી, પણ આવો આવું લગભગ કોઈ ન બોલે. સપ્તાહો આટલી બધી કથાઓ થાય છે, પણ ક્યાંય વ્યાસપીઠ ઉપરથી આવું કોઈ દિવસ કોઈ નથી બોલ્યું જે તમે બોલ્યા છો.
તમે આજ મારી સાથે
અને એક જ સમાજને આખો ટાર્ગેટ તમે કર્યો.
વર્ષ સુધી બાપુને ક્યાંય સપ્તાહ ગુજરાત લેવલે નહીં થાય.
ક્યાંય પણ બાપુનું સન્માન નહીં થાય અઢારે વરણની અંદર.
રાજુભાઈ.
બાપુ, કાલે તમારી સ્વેચ્છાએ આ લેખિત એક આપી દેજો અમારા સમાજને અને જાહેર ગુજરાતની અંદર.
તમારો બાપુ ભક્તિ બાપુ, તમે
બાપુ, આટલું એક કરી દેજો અમારા સમાજ માટે.
રેડી બાપુ, તમારો ભક્તિ બાપુનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ. બાપુ, અમે તો સાધુના હંમેશા બાપુ જાણે છે, પણ અમે આ દુઃખને લાયક અમે થઈ ગયા હતા.
હવે હવે.